નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલા પંથકમાં ધીમી ધારે વરસાદ, અડતાલીસ કલાક બાદ ફરી વરસાદ સટાસટી બોલાવશે. ચૌદ સપ્ટેમ્બરે દમણ, દાદરાનગર હવેલી સાથે પાંચ જિલ્લામાં યલો એલર્ટ. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે અમરેલીના રાજુલા શહેરમાં વરસાદી ઝાપટું વરસ્યું છે. સાથે ગ્રામ્ય વિસ્તાર દેવકા, ડુંગર, ખાંભલિયા સહિત ગામડામાં પણ ઝરમર ઝરમર વરસાદ વરસ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં દસ દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો છે. રાજાવદર તેમજ બોરડી ગામે બપોર બાદ સારી માત્રામાં જોરદાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે ગામના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા હતા. વરસાદને કારણે ખેડૂતોમાં મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે. અમુક ખેતરોમાં ઉભેલા પાકને આ વરસાદ ફાયદાકારક સાબિત રહ્યો છે, જ્યારે બાજરી જેવા પાકને નુકસાનકારક બની રહ્યો છે. આજે અને આવતીકાલ માટે રાજ્યમાં ભારે વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં આવી નથી, પરંતુ ચૌદ સપ્ટેમ્બરના રોજ રાજ્યના દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અલગ અલગ સ્થળે ભારે વરસાદની સંભાવના લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં સામાન્ય રીતે વાદળછાયું વાતાવરણ અને ક્યાંક હળવા વરસાદની શક્યતા રહેશે. તાપમાનમાં મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ અને ન્યૂનતમ તાપમાન પચીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ રહેશે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.